વન વિભાગ અને ગ્રામ્ય પોલીસે સંયુક્ત કામગીરી કરી 10 કાચબા સાથે 4 આરોપીઓને ઝડપી પાડ્યા. અમદાવાદ ગ્રામ્ય પોલીસે વન વિભાગ સાથે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને સ્ટાર કાચબાનું ગેરકાયદેસર સ્મગલિંગ કરનારા એક આંતરરાજ્ય રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસ અને વન વિભાગની સંયુક્ત ટીમે ચોક્કસ બાતમીના આધારે કાર્યવાહી કરીને કુલ 10 કાચબા સાથે આ સ્મગલિંગ રેકેટના 4 આરોપીઓની ધરપકડ કરી છે. મુકેશ સોની અહેમદાબાદ ડોગ લવર્સ નામના ઇન્સ્ટાગ્રામ પેજ પર રેકેટ ચલાવતો હતો. શુભમ અજમેરના, યશવંત ચૌહાણ પાલીનો આરોપી ફરાર છે. ગુજરાત અને રાજસ્થાન રાજ્યમાં આરોપીઓ સ્ટાર કાચબાનું ભારત તેમજ વિદેશમાં વેચાણ કરતા હોય છે. આંતરરાષ્ટ્રીય કાચબાની તસ્કરી કરીને તેઓ મોટો આર્થિક લાભ મેળવતા હતા. વન્યજીવ સંરક્ષણ કાયદા હેઠળ અત્યંત સંવેદનશીલ ગણાતા સ્ટાર કાચબાનું ગેરકાયદેસર રીતે વેચાણ અને તસ્કરી કરવી એ ગંભીર ગુનો છે. હાલમાં પોલીસ અને વન વિભાગની ટીમ એ દિશામાં તપાસ કરી રહી છે કે આ આરોપીઓ કાચબા ક્યાંથી લાવતા હતા, તેમનું મુખ્ય નેટવર્ક ક્યાં સુધી ફેલાયેલું છે અને તેઓ કયા દેશો કે શહેરોમાં આ કાચબાનું વેચાણ કરતા હતા, તે દિશામાં તપાસ હાથ ધરી છે. ફોરેસ્ટ ઓફિસર ડોક્ટર મિનલ જાનીએ જણાવ્યું કે સ્ટાર કાચબાની પ્રજાતિને રાખવી અથવા તો વેચવી એ ગંભીર પ્રકારનો ગુનો છે. હિતેશ ઠક્કર, અમદાવાદ.
अहमदाबाद ग्राम्य पुलिस और अहमदाबाद डीसीएफ की एक जो टीम ने एक संयुक्त ऑपरेशन किया था। इस ऑपरेशन के तहत टोटल 10 स्टार टॉर्टोइस को रेस्क्यू किया है और इस नेटवर्क में जो स्मगलिंग का जो नेटवर्क था, उस नेटवर्क में टोटल 4 आरोपी उनको गिरफ्तार किया है। इन चारों आरोपियों को फॉरेस्ट डिपार्टमेंट और अहमदाबाद ग्राम्य पुलिस की संयुक्त टीम ने राजस्थान और अहमदाबाद से अलग अलग सिटीज से इनको गिरफ्तार किया। ये चारों आरोपियों में जो मुख्य जो एक इंस्टाग्राम
का पेज चला के उसके थ्रू जो है इसका बेचाण करता था काचबा का, वो मुकेश दिलीप भाई सोनी है, जो बेसिकली जयपुर से है। और मुकेश दिलीप भाई सोनी जब भी उनको किसी कस्टमर से ऑर्डर मिलता था तो इस चेन में बहुत सारे लोगों से संपर्क होता था, जिसमें शुभम सुनील नोतवानी जो अजमेर का रहने वाला है, यशवंत राजेंद्र सिंह चौहान जो पाली का रहने वाला है और संकेत महेश सोनावणे जो ये ट्रांसपोर्टेशन करके उस एक पर्टिकुलर लोकेशन तक स्टार टॉर्टोइज पहुंचाता था। इन चारों लोगों को गिरफ्तार किया। इसकी आगे की कड़ी में एक A to Z करके एक शॉप है, उसके ओनर मुजाहिद करके, वो अभी उनकी शोधखोल अभी चालू है और इस पूरे नेटवर्क में जो जो इन्वॉल्व हैं उन सभी के ऊपर ये संयुक्त कार्रवाई चालू रहेगी। और
टॉर्टोइज जो है वो वाइल्ड लाइफ प्रोटेक्शन एक्ट के शेड्यूल 1 की स्पीसीज है और इसको इतना ही प्रोटेक्शन है जितना टाइगर और लायन को है। तो किसी भी स्टार टॉर्टोइज को अपने घर में रखना, उसके साथ छेड़छाड़ करना, उसको कहीं वाड़े में रखना, उसकी खरीदी करना, उसका वेचाण करना, ये सब
भी इलीगल है और इसमें 7 वर्ष की सज़ा है। और मेरी जाहिर जनता की से यही अपील है कि ये ऐसा माना जाता है कि स्टार टॉर्टोइज जो है वो प्रॉस्पेरिटी का सिंबल है, बट कभी भी जीवंत स्टार टॉर्टोइज आप रख नहीं सकते और उसकी स्टैचू ज़रूर रख सकते हैं। और ये जीवंत स्टार टॉर्टोइज अगर आप रखेंगे तो आपको 7 वर्ष की सज़ा हो सकती है और 25,000 रुपये का इसमें कैश दंड भी है इसमें। और इस पूरी मुहिम में सभी डिपार्टमेंट मिलके काम कर रहे हैं और गुजरात पुलिस और गुजरात फॉरेस्ट डिपार्टमेंट इस प्रकार के किसी भी नेटवर्क को तोड़ने के लिए सक्षम है और इस बारे में हम कार्रवाई करते रहेंगे।
વન સંરક્ષક, અમદાવાદ. અત્યારે જે ભારતીય સ્ટાર કાચબાનો ઓનલાઈન વેપાર ચાલતો હતો તે અમદાવાદ ડોગ લવર્સ ઇન્સ્ટાગ્રામ પેજ હતું. એના ઉપરથી એ લોકો ડોગના વેચાણનું સાથે સાથે કોક કોક વાર કાચબાના વેચાણ માટેની જાહેરાતો મૂકી દેતા હતા. આ જાહેરાત ઉપર જે વન વિભાગ છે એની નજર માર્ચ 2025માં પડી અને માર્ચ 2025થી જ અમારો જે સ્ટાફ છે એ સતત આ જે પેજ છે એની અંદર નજર રાખી રહ્યો હતો એ પેજ ઉપર. અને જ્યારે ગત મહિનાની અંદર જ અમે એક ફરીને જાહેરાત આવી તો તાત્કાલિક જે ડમી કસ્ટમર બનાવી અને અમે લોકોએ એક સર્ચ ઓપરેશન ચાલુ કર્યું અને પકડવા માટેનું. તો જ્યાં અમારે એક જે પકડવા માટે ડમી કસ્ટમર જે હતો એને રેપિડો મારફતે 10 કાચબાની ડિલિવરી મળી હતી. એનાથી આગળ અમે એસપી સાહેબ ગ્રામ્યનો સંપર્ક કર્યો હતો અને આરોપીને પકડવા માટે અમે એમની મદદ માંગી હતી. આ જે ભારતીય સ્ટાર કાચબા છે એ ભારતીય જે વન્ય પ્રાણી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અને સુધારા 1922 પ્રમાણે શિડ્યુલ 1ની પ્રજાતિ છે. અને જેમ સાહેબે કીધું એમ વાઘ અને સિંહ જેટલું જ સંરક્ષણ આ ભારતીય સ્ટાર કાચબાઓને મળેલું છે અને એની અંદર જો પકડાય તો આ બિનજામીનપાત્ર ગુનો ગણાય છે. તેને પકડવું, તેને તમે અડી ના શકો, તેને ટીઝ એટલે છંછેડી ના શકો, તેનો રંજાડ ના કરી શકો, તેને વેપાર ના કરી શકો, તેને તમે ગોંધીને તમારા રૂમમાં, ખેતરમાં, વાડામાં રાખી ના શકો અને આમ કરવાથી તમને 7 વર્ષ સુધીની સજા થઈ શકે છે અને આ બિનજામીનપાત્ર ગુનો છે.
તો ખાસ.